ડુંગળીના પૂરતા ભાવ ન મળતા ખેડૂતોમાં નારાજગી ખેડૂતોનો આક્ષેપ કે ખેડૂતોની નવી ડુંગળી માર્કેટમાં આવતા જ ભાવ બેસી જાય છે ડુંગળીના થયા વાવેતર થી લઈ અને ઉત્પાદન થાય ત્યારે ખેડૂતોને ડુંગળી પ્રતિમણ ઘરમાં છસો રૂપિયા પડે છે ખાતર બિયારણ અને મજૂરી ખર્ચો વધ્યો અને ભાવ ઘટ્યા સરકાર ડુંગળીની નિકાસ શરૂ કરાવે અને નિકાસ માટે નિયમ હળવા રાખે એવી ખેડૂતોની માંગ ભાવેશ ગોહિલ ન્યુઝ ગુજરાતી ધોરાજી મારું નામ જેઠાભાઈ ખજુરા સોલંકી હું ડુંગરી યાર્ડ લઈને આવ્યો છું બસો ને ત્રણસો રૂપિયા મળે છે વધી ને પાંચસો અને તને મારે હજાર થી બારસો રૂપિયા મળવા જોઈએ તો અમને આ પોહાઈ એમ છે એવી દવા મોંઘી બિયારણ મોંઘું લીંદવાના મજૂરી મોંઘા પોહાતું જ નથી

આને બોલને કે પતાવો ડુંગરી બાબતો ડુંગરી બાબતે બહુ વહમો છે બબે જાણ વાવવી પડી છે અને ભાવ મરતા નથી અટાણે 200 થી ચાલુ થાય ઉસામો છે આજ 596 રૂપિયા હે ગઈ છે ઉસામો 800 થી 1000 રૂપિયા હે થાવા જોઈએ ભાઈ ખેડુ માટે જો કેમ પોવાતી નથી પોવાતી મુંગવારી કેવી છે ભગવાન મજૂરી આજ 500 500 રૂપિયા હે ડારીના મજૂરી કઈ ને બਿਆਂના 200 રૂપિયા કિલાના અને બબે જાણ વાવવી પડી વરસાદ બોરા છેયા

ડુંગળી લઈને આવ્યો છું અને અત્યારે પૂરતા ભાવ નથી મળતા પેલા કે શરૂઆતમાં હજાર અગિયારસો રૂપિયા ભાવ હતા અત્યારે કઈ છે નહી અત્યારે પાંચસો માં ચારસો માં વેચાય છે તો અમને આ આવા ભાવમાં કેમ પરવડે ખર્ચ કેવડા વધી ગયા છે બબે વખત ના વાવેતર કર્યા છે તો તમારે આ સરકાર તરફથી મળે એ રીતે વિગતવાર કરવું પડે નિકાસ નિકાસ રાખવાની જરૂર છે ભાવ વધારવાની જરૂર છે તો જ આ ખેડૂતને પૈસા મળે નકર આમાં તો નુકસાની માયલું જાય છે ખર્ચામાં તો પચીસ ના વિગા ચાલુ છે અત્યારે ચારસો થી પાંચસો રૂપિયા ની બજાર છે શરૂઆતમાં હજાર અગિયારસો રૂપિયા બજાર હતી તો કેટલો અડધો ફેર થઈ ગયો તો આ ખેડૂત ને શું કરવું આમાં